ગુજરાતની ભૂમિને પાવન કરનાર સંત નૃસિંહાચાર્યજીને આજે આપણે વંદન કરીએ. ગુજરાતમાં બારડોલી પંથકમાં કડોદ ગામે પિતા દુર્લભરામ અને માતા મહાલક્ષ્મી દેવીના ઘેર વિક્રમ સંવત ઓગણીસો દસના કારતક વદ ચૌદશના દિવસે સંત નૃસિંહાચાર્યજીનો જન્મ થયેલ. માતા પિતા બંને સદાચારી અને ભક્તિભાવવાળા, તેથી બાળપણમાં જ ભક્તિના અંકુર ફૂટ્યા. પિતા દુર્લભરાય વિદ્વાન અને સાક્ષર હતા, તેથી પિતાની છત્રછાયા નીચે જ લખતા વાંચતા શીખી ગયા. ત્યારબાદ સુરતમાં પ્રાથમિક શિક્ષણ અને અંગ્રેજી શિક્ષણનો પણ અભ્યાસ કર્યો. પણ અંતર મનમાં ભક્તિની લગ્ની એટલે એ ભણતરમાં મન લાગ્યું નહીં. તેથી સુરતમાં જ ગંગાદત્ત શુકલ, ભૂમાનંદ સ્વામી અને મધુસૂદન સ્વામી જેવા પ્રખર વિદ્વાનો પાસેથી વેદ, વેદાંત અને મંત્ર વિદ્યાનો અભ્યાસ કર્યો. યુવાન વયે વિવાહ થયા, પણ તેમના પત્નીનું અવસાન થયું. ત્યારબાદ બીજી વાર વિવાહ કર્યા, પણ બીજી પત્ની પણ સ્વર્ગે સીધાવ્યા. ત્રીજી વખત રૂકમણી દેવી સાથે વિવાહ કર્યા. તેમનો ગૃહસ્થાશ્રમ ધન્ય ગૃહસ્થાશ્રમ હતો. ગૃહસ્થાશ્રમમાં રહીને જ યોગ સાધના કરતા અને તેમના ઘરને જ આશ્રમ બનાવી ભાવિક ભક્તોને સત્સંગ અને જ્ઞાન ઉપદેશ આપતા. સુરતમાં જ બ્રહ્મચારી સંત મોહનલાલનો મિલાપ થયો. તેમને એ પોતાના ગુરુ સમાન માનતા હતા. નોકરીની ફેરબદલી થતાં સુરતથી વડોદરા પધાર્યા. વડોદરામાં નિજામપુરામાં પણ તેમનું ઘર આશ્રમ બની ગયો. તેમના ભજન સત્સંગથી ભાવિક ભક્તો ભક્તિ રસમાં તલ્લીન થઈ જતા. ભગવત ભજનમાં નોકરી બાધારૂપ બનતા નોકરીમાંથી રાજીનામું આપી ભગવત ભક્તિ અને ભગવત કાર્યમાં જ તલ્લીન રહેતા. તેષામ નિત્યાભિયુક્તાનામ યોગક્ષેમમ વહામ્યહમ. ભગવાને જ તેમના યોગક્ષેમની જવાબદારી ઉપાડી લીધી. આમ મુમુક્ષુજનો અને ભાવિક ભક્તોનો પ્રવાહ સતત વધતા શ્રેયસ સાધક અધિકારી વર્ગની સ્થાપના કરી, જેમાં સૌ ભાવિક ભક્તો એક સપ્તાહ ભજન, સત્સંગ, સાધનાનો લાવો લઈ ભક્તિ રસમાં ઓતપ્રોત થઈ જતા. આમ સંત નૃસિંહાચાર્યજીએ ગૃહસ્થાશ્રમમાં રહીને સંયમ અને સાધના દ્વારા ભક્તિ રસથી આત્મસિદ્ધિ પ્રાપ્ત કરી શકાય છે એનું ઉદાહરણ પોતાના જીવન કવન દ્વારા સમાજને આપ્યું. સંત નૃસિંહાચાર્યજી કહે છે, મૂરખ મન હરખાય, આવાસ તજી જગત વસે, માયા દેહ ગણાય, શું તજ્યું જગત જઈ, માયા સર્વ ગણાય, દ્રશ્ય ગણાય જેટલું, જગ માયા જ ગણાય કહીને તજશો કેટલું. માયા કરડી ન ખાય, સ્વરૂપ અખંડ છે નિર્મળું. મિથ્યા સિદ્ધ અથડાય, રહે પડ્યો તું ઘર વિશે. મોહ રહિત રહીશ તો સુખ મોટું સર્વદા. નિશ્ચલ ચિત્ત થઈશ, જીવન મુક્ત હોશે તદા. સંત નૃસિંહાચાર્યજી કહે છે, આશા રૂપી શિખા જેને તારી, તૃષ્ણા સૂત્ર પિયો જીને ઝારી, જ્ઞાનરૂપ દંડ લીલો જીન ધારી રે, મુક્તિ રહ હોય દાસી. સંત નૃસિંહાચાર્યજી કહે છે કે સાધકોએ માયાનું આવરણ દૂર કરવું જોઈએ. આત્માના અનુભવમાં માયા બાધક છે. આ માયા અજા છે. મનથી માયા ઊભી થાય છે. તેથી અહર્નિશ અંતર્ધ્યાન કરી વિવેક વૈરાગ દ્વારા અંતસ્ત્યાગી થવું જોઈએ. સદા સ્વરૂપમાં રમણ રહેવું જોઈએ. નામ રૂપને મિથ્યા જાણી ચૈતન્યને જ સર્વસ્વ ગણીને આત્માનો અનુભવ કરવો જોઈએ. સંત નૃસિંહાચાર્યજી કહે છે, ભક્તિ વિનાનું જ્ઞાન મોડું લાગે જી, જ્ઞાન વિના ભક્તિ ખારી રે. ઉભય સંયોગ કરી જે જનગ્રહિતા, સ્વાદ તેનો છે અતિ ભારી રે. સદગુરુના મંત્રના પૂરા ભાવથી, પૂરી નિષ્ઠાથી, જાગૃતિપૂર્વક સમજણથી, સતત જાપથી તદ્રુપ થવાય છે. આત્માના અનુભવ માટે જીવનમાં ભક્તિ અને જ્ઞાનનો સુમેળ હોવો જોઈએ. વિવેક, વૈરાગ અને સંયમની પળે પળ જરૂર છે. તું સહ જગ જે આભાસતું, તે તો વસ્તુનો વિલાસ રે. વ્યવહાર યોગ્ય દિશે ખરું, પણ ના વસ્તુ એ ખાસ રે. શ્રી નૃસિંહવાણી વિલાસ, અનુભવ પ્રદીપ, સુખાર્થ સદુપદેશ, સતી સુવર્ણા, સિદ્ધાંત સિંધુ, શ્રી ભામિની ભૂષણ, શ્રી સદબોધ પારિજાતક, શ્રી ત્રિભુવન વિજય ખડક જેવા ઉત્તમ કોટીના ગ્રંથોનું સર્જન આપનાર અને અનેક ભાવિક ભક્તોને સત્યનો માર્ગ દેખાડનાર પરમ સંત નૃસિંહાચાર્યજીએ વિક્રમ સંવત ઓગણીસો ત્રેપનના શ્રાવણ સુદ પાંચમના દિવસે મહાપ્રયાણ કર્યું અને ભગવાનમાં ભળી ગયા. કર્મયોગ અને ભક્તિથી જન જનને જાગૃત કરનાર પરમ સંત નૃસિંહાચાર્યજીને આજે આપણે ભાવથી વંદન કરીએ.